નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ફતેગંજના મહારાજાના આશીર્વાદ લેવા માટે ઘણા બધા લોકો ત્યાં જાય છે. ખૂબ જ ઉત્સાહ સાથે અને ઉમંગ સાથે આપણે ગણપતિજીના આ પર્વની ઉજવણી કરતા હોય છે, જેમાં ઘણા રાજકીય પક્ષના જે અગ્રીમ નેતાઓ છે તેઓ દ્વારા પણ શ્રીજીના આશીર્વાદ લેવામાં આવે છે. તેવામાં વાત કરીશું Vadodara ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, તેમની સાથે જ મહામંત્રી સત્યન કોલાબકર, Vadodara મહાનગરપાલિકાના પક્ષના નેતા મનોજભાઈ પટેલ, વોર્ડ નંબર 3ના પ્રમુખ પંકજ પંચાલ અને મહામંત્રી સુભાષભાઈ અગ્રવાલ, વોર્ડ નંબર 3ના તમામ કાઉન્સિલરો જેઓ ત્યાં પહોંચ્યા હતા. ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ ખાતે તેઓ દ્વારા બાપ્પાના આશીર્વાદ લેવામાં આવ્યા, જે બદલ તમામ જે મંડળના સભ્યો છે તેઓએ તેમનો આભાર માન્યો હતો.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.